નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, હવે આપણે ચોમાસાના સમયમાંથી ધીમે ધીમે શિયાળાના સમય તરફ જઈ રહ્યા છીએ. આપણે આ ખેતીવાડીમાં ઋતુઓ પ્રમાણે વાવેતર અને ઋતુઓ પ્રમાણે વાવેતરમાં સમયસરતાનું બહુ મહત્વ હોય છે અને સમયસરતાના મહત્વમાં પણ કેટલાક પાકો એવા હોય છે કે એના ઉપર બહુ જાજી અસર નથી થતી, વાવેતરમાં વહેલું થયું, વાવેતરમાં મોડું થયું. પણ કેટલાક પાકો એવા હોય છે કે એના વાવેતરના સમયની સાથે એના ઉત્પાદનનો ખૂબ મોટો હિસ્સો જોડાયેલો હોય છે. એની સમગ્ર જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયાનો સીધે સીધો સંબંધ એના વાવેતરના સમય સાથે જોડાયેલો હોય છે. અને એવા જે પાકો છે એ પાક પૈકી આપણા આગામી સમય માટેના, એટલે કે શિયાળુ સમય માટેના, રવિ ઋતુ માટેના વાવેતરોમાં રાયડો એક એવો પાક છે કે એની વાવણી માટે સમયસરતા જો જળવાઈ રહે તો જ એમાં ઉત્પાદન મળે છે. સમયસરતા જાળવવામાં થોડો પણ ફરક પડ્યો આપણને તો એના ઉત્પાદન ઉપર ખૂબ મોટી અસર પડતી હોય છે. ઘણી વખત તો એવું બને છે કે આપણું વાવેતર થોડું વધારે મોડું, એની તમામ મર્યાદાઓ ચૂકી ગયા પછી પણ કેટલાક ખેડૂતો આપણા વાવેતર કરી દેતા હોય છે, તો એમાંથી પાકી અને કશું જ હાથમાં નથી આવતું. તો રાયડાના પાક માટે વાવેતરનો બેસ્ટ સમય કયો અને એના વાવેતરની સાથે આપણે ખાતર અને ખાતર સિવાયની બીજી કઈ કાળજીઓ લેવાની જરૂરી હોય છે એના ઉપર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, રાયડાના વાવેતરની આપણે વાત જ્યારે કરીએ છીએ ત્યારે આ વર્ષમાં અત્યારના સમયમાં થોડો રાયડાના ભાવમાં જે સુધારો આવી રહ્યો છે એના કારણે સ્વાભાવિક રીતે આપણા ખેડૂત સમુદાયમાં વાવેતરમાં થોડો વધારો કરવાની એક ઉત્સાહકતા દેખાશે. હવે રાયડાના વાવેતર માટેનો સમય આ બહુ અગત્યની બાબત છે. રાયડાનો પાક એવો પાક છે કે એ જો સમયસર એની અંદર ફૂલ આવી જાય અને એ સમયસર ફૂલો આવ્યા પછી એની શીંગો બની જાય તો એના ઉપર રોગનો જે સૌથી મોટો એટેક આવતો હોય છે એ એટેકથી આપણો પાક બચી જાય છે. આપણા સૌ ખેડૂત મિત્રોને અને જે લોકો ખેતીવાડી સાથે જોડાયેલા છે એ દરેકને ખ્યાલ છે કે ફેબ્રુઆરી મહિનો બેસવાની શરૂઆત થાય એટલે આપણા વિસ્તારમાં, આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં મસીનો એટેક સૌથી મોટો થતો હોય છે. અને આ જે મસીનો એટેક થાય છે એ જાન્યુઆરી મહિનાના અંતિમ દિવસોથી શરૂ થઈ અને ફેબ્રુઆરી મહિનામાં એ એની ફૂલ પીક પર હોય છે, એટલે કે પૂરેપૂરી ઊંચાઈ ઉપર આ એટેક હોય છે. અને એ એટેકની સૌથી વધારે અસર જેના પર થતી હોય એવા ખેતી પાકો પૈકી એક ખેતી પાક છે આપણો રાયડાનો પાક. રાયડાના પાકમાં મસી સૌથી વધારે દેખાય છે, સૌથી વધારે એમાં મસી વિસ્તરતી હોય છે અને સૌથી વધારે મસી એને નુકસાન કરતી હોય છે. પણ જાન્યુઆરી મહિનો પૂરો થતા સુધીમાં આપણા રાયડાના પાકને ફૂલોનો સમય પૂરો થઈ ગયો હોય અને શીંગો તૈયાર થઈ ગયો હોય તો મસીનો એટેક એના ઉપર બહુ નુકસાન નથી કરી શકતો. ઓછામાં ઓછું એના ઉપર નુકસાન થાય છે મસીના એટેકનું. એટલે ફેબ્રુઆરી મહિનો બેસવાની શરૂઆત થાય ત્યાર પહેલા આપણા પાકના ફૂલોના પીરિયડનો સમયગાળો સંપૂર્ણપણે પૂરો થઈ ગયેલો હોય અને શીંગો બેસી ગઈ હોય તો એના ઉપર એટેકની નકારાત્મક અસરથી આપણે આપણા પાકને બચાવી શકીએ છીએ. હવે જાન્યુઆરી મહિનામાં એમાં ફૂલો બેસી જાય અને જાન્યુઆરી મહિનામાં એમાં શીંગો બેસી જાય, શીંગો તૈયાર થઈ જાય, આ સમયગાળાને સાચવી લેવા માટે આપણે વાવેતરના સમયગાળાને સાચવી લેવો જરૂરી છે. વાવેતરનો સમયગાળો એટલે અત્યારે આપણે જે દિવસમાં વાત કરીએ છીએ, એટલે કે આજે સપ્ટેમ્બર મહિનાની 16 તારીખ છે. હવે પછીના દિવસોમાં સપ્ટેમ્બર મહિનો પૂરો થતા સુધીમાં અગર તો ઓક્ટોબર મહિનો એટલે કે 10મો મહિનો શરૂ થાય અને એનું મોડામાં મોડું પહેલું પખવાડિયું એટલે કે 1 ઓક્ટોબરથી લઈ અને 15 ઓક્ટોબર સુધીમાં આપણે રાયડાનું વાવેતર જો કરી શકીએ અને કરી નાખીએ તો આપણા રાયડાના પાકને ફેબ્રુઆરી મહિનાના મસીના એટેકથી આપણે બચાવી શકીએ. જેટલું મોડું વાવેતર આપણું થશે એટલી અસર વધારે થશે. ઓક્ટોબર મહિનો પૂરો થઈ જાય અને નવેમ્બર મહિનામાં વાવેતર કરીએ તો બહુ મોટા પાયે અસર થતી હોય છે અને એવું પણ ક્યારેક ક્યારેક આપણા ખેડૂત મિત્રો તરફથી થતું હોય છે. પાક તૈયાર થાય ત્યારે એમાંથી મોટા ભાગે કશું હાથમાં નથી આવતું. તો આ થઈ વાત વાવેતરના સમયગાળાની. હવે આપણે વાત કરીએ વાવેતરમાં આપણે ખાતર અને બીજી કઈ કાળજી રાખવાની જરૂર છે. તો ખાતર માટે રાયડાના પાકમાં સૌથી અગત્યની જરૂરિયાતો જે કાંઈ આપણે ત્રણ મુખ્ય ખાતરો ગણીએ છીએ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એની સાથે સાથે અગત્યતા આ પાક માટે સલ્ફરની સૌથી વધારે છે. અને સલ્ફરની જે અગત્યતા છે એનો એક રેશિયો આપણે સમજી લઈએ તો આપણે ખાતર જ્યારે આપીએ છીએ પાયામાં ત્યારે ફોસ્ફરસનું જે કાંઈ માપ આપણે આપીએ છીએ, ધારો કે આપણે 10 કિલોગ્રામ ફોસ્ફરસ આપીએ છીએ તો કમસે કમ એની સામે 5 કિલોગ્રામ જેટલું સલ્ફર એને અવશ્ય મળવું જોઈએ આપણા રાયડાના પાકને. આપણે 15 કિલો આપીએ છીએ ફોસ્ફરસ તો 7 કિલો સલ્ફર એને અવશ્ય આપણે એની સાથે આપવું જરૂરી છે. કેટલો જથ્થો આપણે ફોસ્ફરસનો આપીએ છીએ એના કમસે કમ 50% આપણે એને સલ્ફર મળે એવા પ્રકારનું ખાતર આપીએ. હવે એવું ખાતર આપણે આપવું છે તો એમાં પાયાના ખાતર તરીકે આપણે સહેલાઈથી શું આપી શકીએ? તો સહેલાઈથી આપવા માટે આપણી પાસે સિંગલ સુપર ફોસ્ફેટનો વિકલ્પ છે, જેમાં 16% ફોસ્ફરસ છે, અને 11% એની અંદર સલ્ફર મળે છે. એકંદર જે જરૂરિયાત છે એના કરતા પણ સારી રીતે એમાંથી સલ્ફર ઉપલબ્ધ છે. બીજા નંબરમાં પિયત જમીન જે કાંઈ આપણી હોય એમાં આપણે વાવેતર કરીએ છીએ તો પાછળના સમયના પાછળના વર્ષો દરમિયાન જમીનમાં પિયતની અસર દેખાતી હોય તો પણ સિંગલ સુપર ફોસ્ફેટ એના માટે ખૂબ મોટું લાભદાયક ખાતર છે. એટલા માટે કે એની અંદર 19થી લઈને 21% જેટલું કેલ્શિયમ સમાવિષ્ટ હોય છે અને એની અંદર જે કેલ્શિયમ સમાવિષ્ટ છે એ જમીનની પાકની જરૂરી ગુણવત્તા જાળવી રાખે, બંધારણની ગુણવત્તા જાળવી રાખવામાં ખૂબ અગત્યનું કામ કરે છે. અને તેથી આપણા વાવેતરમાં ખાતર આપતી વખતે આપણે જેટલું ફોસ્ફરસને મહત્વ આપીએ છીએ, પોટાશને આપીએ છીએ અને નાઇટ્રોજનને આપીએ છીએ, એટલું જ અન્યથા એનાથી પણ વધારે મહત્વ આપણે રાયડાના પાકમાં સલ્ફરને આપવાનું છે, કારણ કે રાયડો એ તેલીબિયા પાક છે અને તેલીબિયા પાક હોવાથી એની અગત્યની જરૂરિયાતો પૈકી સલ્ફર એ પ્રથમ ક્રમનું ખાતર છે આપણા રાયડાના પાક માટે. બીજી વાત કે રાયડાના પાકમાં ફૂગજન્ય રોગ જે કાંઈ આવતા હોય છે એની પણ અસર વધારે થતી હોય છે, તો એની જાળવણી માટે આપણે જમીનને સારવાર આપવી હોય તો આપણે ટ્રાઇકોડર્મા પાવડરથી આપી શકીએ છીએ. જમીની સારવાર માટે આપણે ટ્રાઇકોડર્મા પાવડરનો ઉપયોગ કરીએ છીએ તો પણ સાથોસાથ બિયારણને આપણે અવશ્ય પટ આપીએ અને પટ આપવા માટે આપણે 1 કિલોગ્રામ બીજની સામે 3થી 5 ગ્રામ દવાનો ઉપયોગ કરવાનો છે. અને પટ આપવા માટે આપણી પાસે ઉપલબ્ધ દવાઓ પૈકી ફૂગ પ્રતિરોધક દવાઓમાં થાયરમ, કેપ્ટાન અને મેન્કોજેબ આ ત્રણ દવાઓ ખૂબ સારું કામ આપે છે. આ ત્રણમાંથી કોઈ પણ એક ફૂગ અવરોધક દવાનો પટ આપણા બિયારણને આપણે અવશ્ય આપીએ. તો ખેડૂત ભાઈઓ, રાયડાના વાવેતરના આંગણામાં જ્યારે આપણે પહોંચી ગયા છીએ ત્યારે રાયડાના વાવેતર સંબંધી કેટલીક સામાન્ય જાણકારીઓ આપણે જ્યારે અહીંથી પ્રસ્તુત કરી રહ્યા છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.